દિવાળી તહેવાર પૂર્વે ભાવનગર ભાગા તળાવ દુકાનમાં ભેળસેળયુક્ત ઘી વેચાણ થતું હોવાની હકીકતના આધારે ભાવનગર SOG પોલીસની રેડ. ભાવનગર SOG પોલીસને બાતમી હકીકત મળેલી કે અરિહંત the Vora બજાર, નાગર પોળનો ડેલો, ભાગા તળાવ, ભાવનગર ખાતે આવેલા ઘીની દુકાનમાં જતીનભાઈ પૂનમચંદ વોરા શંકાસ્પદ ભેળસેળયુક્ત ઘીનું વેચાણ કરે છે. હકીકતના આધારે ભાવનગર ફૂડ સેફ્ટી ઓફિસરને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દુકાને ભાવેશભાઈ ગુણવંતભાઈ સાનવી, ઉંમર વર્ષ 57, રહેવાસી રૂમ નંબર 103, ન્યાલદાસ કોમ્પ્લેક્સ, ગઢેશી વડલા, ભાવનગરવાળા હાજર મળેલા. તેઓની પૂછપરછ કરતા તેઓ અહીં નોકરી કરતા હોવાનું અને દુકાન માલિક જતીનભાઈ પૂનમચંદ વોરા હોવાનું જણાવ્યું છે. દુકાનમાં તપાસ કરતા દુકાનમાં મોટા પ્રમાણમાં ઘીનો જથ્થો સ્ટોક કરી રાખેલ, જેની ખરીદી બિલ કે પુરાવો રજૂ કરવાનું જણાવતા તેઓ પાસે કોઈ પુરાવા કે બિલ નહીં હોવાનું જણાવતા મળી આવ્યું છે. ઘીનો જથ્થો શંકાસ્પદ અને ભેળસેળ યુક્ત જણાતા દુકાનમાંથી મળી આવેલ લૂઝ ઘીના 15 કિલોગ્રામના ડબ્બા નંગ 14, આશરે કિંમત રૂપિયા 1,37,200માંથી ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા જરૂરી નમૂના સેમ્પલ લઈ એફએસએલ તપાસણી અર્થે મોકલી આપવા તજવીજ હાથ ધરી છે. ઇરફાન સોલંકી સાથે અનિલ ગોહિલનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.